બાપે પુદ્ધ વાસેદુ કરવા તો મેળો એટલે કરવું તો પડશે જ પાણી આવે કે ના પાણી આવે એટલે વાસેદુ તો કરવું પડશે પડશે ને પડશે હવે મેળોનું આ મારો હા પાડો પર વાળવા નથી જતો આ ઘોરે ને

ખાલી ઢાંકવાનું હે મારો બાપો લગ્ન કરાવી દે ને ઓહો અને મારે એવું થાય ને તો મોત જલસા ધાબો એવું બનાવ્યું હે એક નંબર એને બહાર નિહાળવાનું જ નહીં આ ધાબામાં જ રહેવાનું બીજું કંઈ કામ જ નહીં કરાવવાનું કશું નહીં ખાલી વેહાનું કરે અને આ ધાબામાં જ રહેવાનું કંઈ કામ નહીં કરાવવાનું બસ બીજે તો બધે હું કામ કરી નાખીશ મારા બાપુ મને રે ચાલે છોકરા બેહા ને પાણી પીરાયું હે પીરાયું કે નતું પીરાયું પીરાયું તેમ ને તને પહેરાવવાનો તો હે ભલે મારા નેવું બધા થઈ ગયા હા બટા મે તારી બયા કરા સાચી વાત આપડે બટા બેહો વિવા દે દુધ્ધનો પગાર આવવા દે પછી તને તણભાઈ કરાવતો જઈશ પછી કોઈ વાંધો નહીં તારા છોકરા નહીં તને તો લાવ્યા પણ મારા ઓને એક તો લાવો ચાવ હતી પછી આમને રાખશો હા પણ બેહાને તો મેં પાણી પીરાય દીધું બધું કર્યું પછી ચાવ હતી આમ રાખશો દુદ્ધનો પગાર આવે એના બે વડા જતા રહેશે પછી મારા પાંત્રીના ના થઈ જશે આડત્રીસ ત્યાં સુધી ચા સુધી પાઠું જવાનું હા પણ ગોતો પછી ચાલે ગોતો મને ખબર પડતા પણ તને પરણાવીશ ભલે તારા છત્રી વડા થઈ ગયા પણ તને પરણાવીશ પગાર આવવા દે પછી તને તારા વિવા ધૂમધામ કહીશ મને ગામમાં ઘઉંને નહીં હોય બહુ એવી બહુ તને લાવી દઈશ ટેન્શન ના કર અને બીજું બેટા આ ધાબુ તો આપણે રેડી થઈ ગયું બરાબર એક હપ્તો આવવા દે ધાબાવાળો માથલ આપણે એક લાખ રૂપિયા આવે એટલે પહેલો પગાર આપણે જવાના પણ ઓલો ધાબાનો પગાર આવે ને એટલે વિવાહ તારા પહેલાં એમાં અહીં કરાવી નાખો બસ કન્યા તો હું જોઈ આવ્યો છોડી પસંદ આવી પડે તને લાવો કે ધોરી લાવો કે લંગડી લાવો કે બોબડી લાવો પણ તમે લાવો જોવા આવું નહીં આવો ના મને શરમ આવે જોવા નહીં આવો હું તમારે કાંઈ નહીં કહું તમે ગમે એવી લાવશો પણ લાદી ના હોય તો બસ